કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે ધોરણ બારનું ચેપ્ટર નંબર ફાઈવ પાચન અને અભિશોષણ શીખી રહ્યા છે. અત્યાર સુધી આહારના વિવિધ ઘટકો, અન્ન માર્ગના વિવિધ અંગો જેમ કે મુખ, જીભ, લાળ ગ્રંથિ, કંઠનળી અને અન્નનળી ભણી ચૂક્યા છે. આ વિડીયોમાં આપણે જઠર, નાનું આંતરડું અને મોટું આંતરડાની વાત કરવાના છે અને આ બધે બધા ટોપિક્સ જે પણ આપણે પાચન તંત્રમાં આવે એને એક પ્લેલિસ્ટ બનાવેલું છે, જેની લિંક અહીંયા ઉપર પણ મૂકેલી છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંકને ચોક્કસ સેવ કરી રાખવી જો તમને પછીથી રિવિઝન માટે આ બધા વિડીયો એક સાથે જોવા હોય તો. તો ચાલો જઠરની વાત કરીએ. જઠર જે છે તે અન્ન માર્ગનો સૌથી વિસ્તૃત ભાગ છે એવું લખવામાં આવ્યું છે ચોપડીમાં. તો વિસ્તૃતનો અર્થ શું થાય? વિસ્તૃત એટલે વિસ્તરી શકે એવું. ઇંગ્લિશમાં એને ડાયલેટેબલ કહેવામાં આવે છે, એટલે જે ડાયલેટ થઈ શકે, જે મોટું થઈ શકે. હવે જઠરને ઇંગ્લિશમાં સ્ટમક કહેવાય છે, પણ સ્ટમકને આપણે ગુજરાતીમાં પેટ કહેતા હોઈએ છીએ. તો શું પેટ અને જઠર એક જ છે? ના, પેટ અને જઠર બંને અલગ અલગ વસ્તુઓ છે. પેટ જે છે એને શુદ્ધ ગુજરાતીમાં ઉદર કહીએ છે. ઉદર જે છે તે ઉરોદર પટલ, એટલે કે ઉરસના નીચે જે પટલ આવેલું છે એ પટલના નીચેનો આખો ભાગ છે. પેટના અંદર જઠર સિવાય આંતરડા, સ્વાદુપિંડ, યકૃત, પિત્તાશય, પક્વાશય આ બધાનો જ સમાવેશ થાય છે. પક્વાશય વળી એક આંતરડાનો જ અંગ છે, એ આપણે આજના વિડીયોમાં આગળ ભણવાના જ છે. તો જઠર એ પેટનો માત્ર એક અંગ છે, પણ પેટ એ આખો વિસ્તાર છે જે ઉરોદર પટલની નીચે આવેલો છે. તો એ ખ્યાલ આવી ગયો કે જઠર પેટનો એક ભાગ છે, પણ એ પેટમાં એટલે કે ઉદરમાં ક્યાં ગોઠવાયેલું છે? તો ઉદરમાં ઉરોદર પટલની નીચે ઉપરી જઠરીય વિસ્તારમાં આ જઠર ગોઠવાયેલું છે. હવે જઠરીય વિસ્તારનું નામ પણ જઠરથી જ આપવામાં આવ્યું છે. તો જઠર ક્યાં ગોઠવાયેલું છે? ઉરોદર પટલની નીચે ઉપરી જઠરીય વિસ્તારમાં અને ઉદરમાં. હવે એની રચના વિશે ભણીએ તો જઠરના મુખ્ય ત્રણ વિસ્તારો છે: હૃદયગામી વિસ્તાર, ઉપરી જઠર વિસ્તાર અને નીજઠર વિસ્તાર. આ જે હૃદયગામી વિસ્તાર છે એમાં અન્નનળી ખુલે છે. જઠર અન્નમાર્ગમાં ક્યાં આવેલું છે? અન્નનળીના પછી, રાઈટ? લાસ્ટમાં આપણે અન્નનળી કંઠનળી ભણ્યા હતા, કંઠનળી અને અન્નનળી ભણ્યા હતા. તો અન્નનળીના પછી જઠર આવેલું છે અને જઠર પછી શું આવેલું છે? નાનું આંતરડું આવેલું છે. તો જઠર ખુલતું શેમાં હશે? નાનું આંતરડું, નાના આંતરડામાં ખુલે છે. તો જઠરના જે મુખ્ય ત્રણ ભાગો છે એમાંથી જે પહેલો ભાગ છે હૃદયગામી વિસ્તાર, એનું નામ કઈ રીતે પડ્યું? જઠરને જો તમે પેટમાં ઉદરની કેવિટીમાં જુઓ તો એનો એક ભાગ હૃદય તરફ ફેસ કરે છે, એટલા માટે એને હૃદયગામી વિસ્તાર કહેવામાં આવે છે. હવે જઠરનો જે બીજો ભાગ છે, જે છે ઉપરી જઠર, એ જઠરનો મુખ્ય દેહ રચે છે, એટલે એનો મુખ્ય બોડી જે છે એ રચે છે. અને એ પછી એનો એક અનુપ્રસ્થ ભાગ કન્ટિન્યુ થાય છે, જે એક નળી જેવો છે, નાનકડી નળી જેવો આડો વિસ્તાર છે અને એને નિજઠર કહેવામાં આવે છે. આ નિજઠર શેમાં ખુલતું હશે? નાના આંતરડામાં, રાઈટ? પણ નાના આંતરડાના કયા ભાગમાં ખુલે છે? તો નિજઠર નાના આંતરડાના પક્વાશયમાં ખુલે છે. તો જઠરમાં માત્ર આટલું જ યાદ રાખવાનું છે કે જઠર અન્નનળીનો સૌથી વિસ્તૃત ભાગ છે. તે ઉદરમાં ઉપરી જઠરીય વિસ્તારમાં આવેલો છે, ઉરોદર પટલની નીચે ગોઠવાયેલો છે, એટલે ક્યાં આવેલું છે તે. હવે એની રચના, તો એના ત્રણ મુખ્ય ભાગો છે. જઠર આમ પણ થોડું આડું ગોઠવાયેલું છે આપણા શરીરમાં અને એનો જે ઉપર તરફનો ભાગ છે એ હૃદય તરફ ફેસ કરે છે, એટલે એને હૃદય ગામી વિસ્તાર કહેવામાં આવે છે. ઉપરનો જે ભાગ છે એ જઠરનું મુખ્ય બોડી એટલે કે મુખ્ય દેહ રચે છે અને એ પછીનો નાનકડો ભાગ છે જે નાના આંતરડાના પક્વાશયમાં ખુલે છે. આ નાનકડો જે આડો ભાગ છે, અનુપ્રસ્થ ભાગ છે, અનુપ્રસ્થ એટલે હોરિઝોન્ટલ જે ભાગ છે, એને નિજઠર કે નિજઠરીય મુખ કહેવામાં આવે છે. તો આ થઈ ગઈ જઠરની વાત. હવે આપણે વાત કરીએ નાના આંતરડાની. નાના આંતરડામાં આપણે એમ કીધું કે જઠર સાથે જે જોડાયેલો ભાગ છે નાના આંતરડાનો એને પક્વાશય કહેવામાં આવે છે, રાઈટ? તો નાનું આંતરડું શરૂ યુ આકારના પક્વાશયથી થાય છે. એ પછીનો એનો જે ભાગ છે તે ગૂંચળાવાળો મધ્ય વિસ્તાર છે, એટલે એને મધ્યાંત્ર કહેવામાં આવે છે. અહીંયા તમને આંત્ર શબ્દ ઘણી બધી વખત યુઝ થતો દેખાશે. આંત્ર એ જે આંતરડાને જ શુદ્ધ ગુજરાતીમાં આંત્ર શબ્દ આપવામાં આવ્યો છે અને એને ઘણા બધા શબ્દો સાથે જોડીને અલગ અલગ ભાગોને નામ આપવામાં આવ્યા છે. પહેલો ભાગ જે છે નાના આંતરડાનો છે તે પક્વાશય છે અને તે જઠર સાથે જોડાયેલો છે. વચ્ચેનો ગૂંચળાદાર વિસ્તાર જે છે તેને મધ્યાંત્ર કહેવામાં આવે છે અને એ પછી ખૂબ જ ગૂંચળાવાળું શેષાંત્ર આવેલું છે. શેષાંત્ર શબ્દમાં પણ તમને શેષ અંત્ર એવા બે શબ્દોની સંધિ જોવા મળશે. તો શેષ એટલે જે બાકી વધેલું, ગૂંચળાવાળો બાકી વધેલો જે ભાગ છે આ આંતરડાનો, નાના આંતરડાનો, એને શેષાંત્ર કહેવામાં આવે છે. હવે જેમ જઠર, અન્નનળી અને નાના આંતરડા એ બે અંગો સાથે જોડાયેલું છે, એમ નાનું આંતરડું જે છે એ કોના પછી આવ્યું? જઠર પછી. પણ એટલે પક્વાશય વડે જઠર સાથે જોડાયેલું છે, રાઈટ? પણ એના પાછળના ભાગે એ મોટા આંતરડા સાથે જોડાયેલું છે. મોટા આંતરડા સાથે જ્યાં જોડાય છે ત્યાં એક વાલ્વ આવેલો છે. આ વાલ્વને ઇલિયોસિકલ વાલ્વ કહેવામાં આવે છે, પણ ચોપડીમાં ઇલિયોકેકલ વાલ્વ લખેલું છે, એટલે આપણે એ નામ એ નામ યાદ રાખીશું. ઇલિયોકેકલ એટલે લખ્યું છે C A E C A L, એવો એ શબ્દનો સ્પેલિંગ થાય છે. તો વેલ, એને ઇલિયોસિકલ, ઇલિયોકેકલ એવી રીતે બે નામ તમે યાદ રાખી શકો છો, કેમ કે ફ્યુચરમાં કદાચ તમે એને સિકલ કહેશો, કેકલ પણ કહી શકો છો, ડઝન્ટ મેટર. અત્યારે ચોપડીમાં લખ્યું છે ઇલિયોકેકલ વાલ્વ, પણ આપણે એ જોઈએ કે એને ઇલિયોકેકલ કહેવાય કેમ છે, કે જેનાથી તમને યાદ રહી જાય. તો નાનું આંતરડું જે છે ને એના ત્રણ ભાગો આપણે ભણ્યા, રાઈટ? પહેલો ભાગ છે પક્વાશય, એને ઇંગ્લિશમાં કહેવાય છે ડિઓડેનમ. બીજો ભાગ છે વચ્ચેનો લાંબો ગૂંચળામય ભાગ મધ્યાંત્ર, એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે જેજુનમ. અને ત્રીજો ભાગ છે તેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે, જેને આપણે શેષાંત્ર કહીએ છીએ ગુજરાતીમાં, એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ઇલિયમ. તો આ ઇલિયમ એમાં વાલ્વ છે, રાઈટ? અને એ ક્યાં આગળ ખુલે છે? તો મોટા આંતરડાના કોઈક ભાગમાં ખુલે છે. હવે મોટા આંતરડાના જે ભાગમાં ખુલે છે એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે caecum, C A E C U M, caecum. એટલે આ વાલ્વને નામ આપવામાં આવ્યું ઇલિયોસિકલ અથવા ઇલિયોકેકલ. તો આ ઇંગ્લિશ શબ્દો થોડા યાદ રહેશે તો તમને એવું યાદ રહી જશે કે આ વાલ્વનું આવી રીતે નામ કઈ રીતે પડ્યું. હવે નાનું આંતરડું એક તરફ જઠર સાથે જોડાયેલું છે અને બીજી તરફ મોટા આંતરડા સાથે, પણ એની અંદર અમુક પાચક રસો પણ આવીને ઠલવાય છે. આ પાચક રસો બીજા બે અંગોમાંથી આવીને ઠલવાય છે, પણ એક જ નળી દ્વારા ઠલવાય છે. આ એક નળી એક નળી છે અને બે અંગોમાંથી લાવે છે, એટલે એને સામાન્ય કોમન કોમન બેમાંથી એક, બે વચ્ચે એક કોમન છે, એટલે સામાન્ય પિત્ત નળી કહેવામાં આવે છે. પિત્ત નળી એટલે કહેવામાં આવે છે કારણ કે એક તરફનું અંગ છે પિત્તાશય અને બીજા તરફનું છે સ્વાદુપિંડ. સ્વાદુપિંડ અને પિત્તાશય બંનેમાંથી એક એક નળીઓ પહેલા આવે છે. પિત્તાશયમાંથી જે આવે છે એ પિત્ત નલિકા, સ્વાદુપિંડમાંથી આવે છે સ્વાદુપિંડ નલિકાઓ, અને એ નલિકાઓ ભેગી થઈને એક સામાન્ય પિત્ત નળી બનાવે છે જે નાના આંતરડામાં ખુલે છે. હવે નાના આંતરડામાં એ પક્વાશયમાં ખુલે છે. નાનું આંતરડું પણ એક નલિકા જેવી જ રચના છે અને એની લંબાઈ છ પોઈન્ટ પચીસ મીટર હોય છે. તો આટલું નાના આંતરડામાં યાદ રાખવાનું છે કે નાનું આંતરડું નલિકા જેવી રચના છે, છ પોઈન્ટ પચીસ મીટર લાંબી નળી છે, ત્રણ ભાગમાં વહેંચાયેલી છે. અગેન ઇંગ્લિશમાં હતું ડિઓડેનમ, જેજુનમ, ઇલિયમ. યાદ રાખવું એટલે જરૂરી છે કારણ કે ઇંગ્લિશ નામ પરથી વાલ્વનું નામ પડેલું છે. ગુજરાતીમાં આ ત્રણ ભાગોને શું કહેવાય છે? પક્વાશય, જે જઠર સાથે જોડાયેલું છે, મધ્યનું લાંબુ ગૂંચળામય મધ્યાંત્ર અને છેલ્લું હજી વધારે ગૂંચળામય શેષાંત્ર. પક્વાશય જે છે એમાં સામાન્ય પિત્તનળી દ્વારા પિત્તનલિકા અને સ્વાદુપિંડ નલિકાઓ એમનો રસ ઠાલવે છે, એટલે એમાં એ ખુલે છે, પક્વાશયમાં ખુલે છે. નાનું આંતરડું આવેલું ક્યાં છે? તો એ ઉદરમાં નાભી પ્રદેશમાં, જ્યાં આપણી નાભી હોય એની અંદરની તરફ મોટા આંતરડા વડે ઘેરાઈને આવેલું છે. તે મોટા આંતરડામાં જ્યાં ખુલે છે ત્યાં જે વાલ્વ આવેલો છે એને આપણે ઇલિયોકેકલ વાલ્વ કહીએ છીએ. હવે આપણે એમ કીધું કે નાનું આંતરડું છ પોઈન્ટ પચીસ મીટર લાંબી નળી છે, તો મોટું આંતરડું કેટલું મોટું હશે? મોટું આંતરડું એક પોઈન્ટ પાંચ મીટર લાંબી નળી છે. હવે એમ થાય આપણને કે જ્યારે નાના આંતરડા કરતા મોટું આંતરડું લંબાઈમાં નાનું છે તો પણ એને મોટું આંતરડું કેમ કહેવાય છે? તો આ આકૃતિમાં ધ્યાનથી જુઓ તો તમને ખબર પડશે કે મોટું આંતરડું જે છે ને એની ત્રિજ્યા અને એનો વ્યાસ, પેરીમીટર ઘણું મોટું છે, એટલે એ જાડું છે, જાડાઈ વધારે છે એની. નાના આંતરડા જે છે તે પાતળા છે, એટલે એને નાનું આંતરડું એવી રીતે કહેવામાં આવે છે કે એ પાતળું છે. લંબાઈમાં નાનું આંતરડું છ પોઈન્ટ પચીસ મીટર લાંબુ છે, પણ મોટું આંતરડું માત્ર દોઢ મીટર લાંબુ છે. તે છતાંય મોટું આંતરડું મોટું આંતરડું એટલે કહેવાય છે કારણ કે એની જાડાઈ વધારે છે. હવે મોટું આંતરડું નાના આંતરડા સાથે જ્યાં જોડાયેલું છે એ ભાગ જે છે ને મોટા આંતરડાનો, એને અંધાંત્ર કહેવામાં આવે છે. અંધાંત્ર ફરીથી સંધિ છે, અંધ અને આંત્ર. આંત્ર આપણે વાત કરી આંતરડા, અને અંધ કેમ? તો અંધ એટલે બ્લાઇન્ડ, રાઈટ? ઇંગ્લિશમાં બ્લાઇન્ડ. હવે તમે જ્યારે બ્લાઇન્ડ એન્ડ એવું સાંભળ્યું હોય એટલે ડેડ એન્ડ સાંભળ્યું હોય, એટલે આ ગલી અહીંયા પતી જાય છે. ઓકે, તો મોટું આંતરડું શરૂ જ્યાંથી થાય છે એ ત્યાં જ એ યુ આકારનો ડેડ એન્ડ હોય એવું તમને લાગે એટલે એને અંધાંત્ર નામ આપવામાં આવ્યું છે. અને આ જે અંધાંત્ર છે એ એક પૂંછડી જેવા અંગ સાથે જોડાયેલું છે. આ અંગને, આ પૂંછડી જેવા અંગને આંત્રપૂંછ કહેવામાં આવે છે. આંત્ર એટલે આંતરડું અને એની પૂંછડી એટલે પૂંછ, આંત્રપૂંછ. આંત્રપૂંછ જે છે એનું ઇંગ્લિશ એપેન્ડિક્સ થાય છે. અને ઘણી બધી વખત સાંભળ્યું હશે કે એપેન્ડિક્સનું ઓપરેશન કરાવ્યું, તો આ અંગમાં જ્યારે પણ ઇન્ફેક્શન થઈ જાય કે એવું હોય તો એનું એટલું મોટું સિગ્નિફિકન્સ હજી બોડીમાં મળ્યું નથી, એટલે એને કાઢી નાખવાનું ઓપરેશન બહુ જ કોમનલી થતું હોય છે. મોટા આંતરડાનું જે અંધાંત્ર છે, જેના સાથે આ આંત્રપૂંછ જોડાયેલું છે, એ અંધાંત્ર પછી એના ત્રણ બીજા ભાગોમાં ખુલે છે. જે ઉપર તરફ જતો ભાગ છે એને ઉર્ધ્વગામી કોલોન કહેવામાં આવે છે. એ પછી એક આડો ભાગ આવે છે, અનુપ્રસ્થ ભાગ આવે છે. અનુપ્રસ્થ, હોરિઝોન્ટલ, આડો, આવા શબ્દો તમને ઘડી ઘડી આવશે જ જ્યારે Biology ભણશો, તો એ યાદ રાખવું. હવે જે આડો ભાગ છે, અનુપ્રસ્થ ભાગ છે, એને અનુપ્રસ્થ કોલોન કહેવામાં આવે છે. અને એ પછી એક ભાગ નીચે ઉતરે છે, એટલે નીચે આવે છે તો અધોગામી, એટલે અધોગામી કોલોન કહેવામાં આવે છે. અને જે અધોગામી કોલોન છે એ પછી મળાશયમાં ખુલે છે. મળાશય મળદ્વાર દ્વારા શરીરની બહાર ખુલે છે. મોટા આંતરડાને ફરીથી એક વખત રિવાઇઝ કરીએ તો મોટા આંતરડાને અંગ્રેજીમાં કોલોન કહેવામાં આવે છે. એ એક પોઈન્ટ પાંચ મીટર લાંબી નળી છે, જે નાના આંતરડા કરતા લંબાઈમાં ઘણી નાની છે, પરંતુ પહોળાઈમાં ઘણી મોટી છે, એટલે એને મોટું આંતરડું કહેવામાં આવે છે. મોટા આંતરડાની શરૂઆત જ બ્લાઇન્ડ એન્ડથી, ડેડ એન્ડથી થાય છે, જેને અંધાંત્ર કહેવામાં આવે છે. અંધાંત્ર યુ આકારની કોથળી જેવી બંધ રચના છે અને એના સાથે આંત્રપુચ્છ જોડાયેલું હોય છે. આંત્રપુચ્છ એટલે ઇંગ્લિશમાં એપેન્ડિક્સ. અંધાંત્ર જે છે એ પછી ઇન્ટેસ્ટાઇનના લાર્જ ઇન્ટેસ્ટાઇન એટલે કે કોલોનના ત્રણ બીજા ભાગોમાં ખુલે છે. જે ઉપર તરફ જતો ભાગ છે એને ઉર્ધ્વગામી કોલોન કહેવાય છે, અનુપ્રસ્થ ભાગને અનુપ્રસ્થ કોલોન કહેવાય છે અને નીચે તરફ આવતા ભાગને અધોગામી કોલોન કહેવાય છે. અધોગામી કોલોન મળાશયમાં ખુલે છે, જે મળદ્વાર દ્વારા શરીરની બહાર ખુલે છે. તો આ સાથે મોટા આંતરડા સાથે તમારા અન્ન માર્ગના જે મુખ્ય અંગો છે એ પૂરા થયા. મુખ્ય અંગો આપણે શરૂ કર્યા હતા મુખથી. મુખ પછી આપણે જીભ ભણ્યા. મુખની અંદર આપણે દાંતની પણ વાત કરી હતી. જીભ પછી અન્નનળી, કંઠનળી, કંઠનળી અને અન્નનળી ભણ્યા. અન્નનળી પછી આ જઠર, નાનું આંતરડું અને મોટું આંતરડું. હવે આગળના ભાગમાં આપણે અન્ન માર્ગની દિવાલ વિશે વાત કરીશું અને સહાયક ગ્રંથિઓ વિશે ભણીશું. જો કોઈ પણ વિડીયો જોવાનો રહી ગયો હોય તમારો, તો નીચે પ્લેલિસ્ટની લિંક આપેલી છે, એ ચોક્કસ જોજો. અને જો આ વિડીયોઝ યુઝફુલ લાગતા હોય, કામમાં આવતા હોય, તો બીજાને share ચોક્કસ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.